નમસ્કાર, જય સોમનાથ. ચેપ્ટર નંબર 3 ની અંદર ધાતુઓ અને અધાતુઓની પ્રક્રિયાઓ, ધાતુ અને અધાતુ કઈ રીતના પ્રક્રિયા કરશે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. સામાન્ય રીતના તમે ઘણી વખત ઘણી જગ્યાએ આ બધી વસ્તુ જોયેલી છે. ધાતુ અને અધાતુ આપણે રોજિંદા જીવનમાં ઘણી જગ્યાએ આપણે એનો ઉપયોગ કરીએ, બંને સાથે પ્રક્રિયા કરેલી હોય. તો હું તમને સમજાવું તો સમજવામાં શું છે કે ધાતુઓ અને અધાતુઓ બંને જ્યારે જોડાશે ને ત્યારે એમનેમ નહીં જોડાય. કોઈ એક ધન આયન હશે, કોઈ એક ઋણ આયન હશે, એટલે કે કોઈ એક ઇલેક્ટ્રોન મેળવતો હશે, કોઈ એક ઇલેક્ટ્રોન ગુમાવતો હશે. ધન આયન હશે એ શું કરશે? ઇલેક્ટ્રોન ગુમાવશે અને ઋણ આયન હશે એ ઇલેક્ટ્રોન મેળવે. આ વસ્તુ એક યાદ રાખવાની છે. હવે એની અંદર આપણે ઉદાહરણ તરીકે લઈએ તો સોડિયમ ક્લોરાઇડ, મીઠું. સોડિયમ ક્લોરાઇડની અંદર શું હોય કે વિરુદ્ધ વીજભાર બે ધરાવે. સોડિયમ છે ધન આયન હોય, ઋણ આયન તરીકે ક્લોરાઇડ જોવા મળશે. તો આને શું કહેવાય કે તે એકબીજા સાથે આકર્ષાય છે અને સ્થિર વિદ્યુત આકર્ષણ બળ તે ધરાવશે, એટલે કે જકડાય અને સોડિયમ ક્લોરાઇડ બની રહેશે. આ રીતનું સંયોજન જોવા મળે. આ પ્રકારનું જે સંયોજન છે એટલે જ્યાં શું થાય કે ધાતુઓ અને અધાતુઓ ઇલેક્ટ્રોન બંને એકબીજાને આપલે કરે અને શું કરશે? તે નિર્માણ કરશે. કોનું નિર્માણ કરશે? એક્ઝામ્પલ તરીકે આપણે NaCl લઈએ, Na plus Cl minus, તો Na અને Cl બનાવશે. તો એની અંદર સંયોજનો, આયનીય સંયોજનો અથવા વિદ્યુત સંયોજનો તરીકે તે પોતે ઓળખાતા જોવા મળશે. કોષ્ટક એક તમારી બુકની અંદર આપેલું છે, એ કોષ્ટક અહીંયા લીધેલું છે. સામાન્ય રીતના આપણે ધોરણ 9ની અંદર ઇલેક્ટ્રોન રચના વિશે અભ્યાસ કરેલો છે. એમાં તમે જોયું હતું કે કઈ રીતના ઇલેક્ટ્રોનની ગોઠવણી જોવા મળશે, ઇલેક્ટ્રોન કઈ રીતના કક્ષાઓ બનાવશે અને તે ગોઠવાયેલા જોવા મળશે. તો એની અંદર તમે એ નોંધ્યું હતું કે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, ત્રીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, એ રીતના તે જોડાયેલા તમને જોવા મળતા હતા. પણ એની અંદર એક એવું વસ્તુ હતી કે બધા તત્વોની ઇલેક્ટ્રોન કક્ષા છે બહારની કક્ષા ભરાયેલી ન હોય. એટલે તમે ત્યાં નોંધ્યું હતું કે તે શું કરે કે તે પોઝિટિવ ચાર્જ અને નેગેટિવ ચાર્જ ક્યાંક ધરાવતા હતા. એટલે કે કોઈ એક ઇલેક્ટ્રોન વધારે હશે, કોઈને 2 ઇલેક્ટ્રોન વધારે હશે, કોઈને 3 ઇલેક્ટ્રોન, કોઈને 2 ઇલેક્ટ્રોન ઓછા હશે, કોઈને 3 ઇલેક્ટ્રોન ઓછા હશે. તો એ બધી તમે નોંધેલું હતું. જો અહીંયા તમે જોશો કે સોડિયમને 1 ઇલેક્ટ્રોન વધારાનો છે બાહ્યતમ કક્ષામાં, 2 ઇલેક્ટ્રોન. હવે આ લોકોને શું કરવું કે અષ્ટક પ્રાપ્ત કરવું, એટલે કે 8 ઇલેક્ટ્રોન એની બાહ્યતમ કક્ષામાં રાખવો, એટલે કે તેની પૂર્ણ કક્ષા કાં તો ભરેલી રાખે, કાં આખે આખી ખાલી રાખી દે. એટલે કોઈ પણ છેલ્લી કક્ષા છે ને એ બધા ઇલેક્ટ્રોન એવા ધરાવે કે ભાઈ એક આખી ભરેલી હોવી જોઈએ. આખી ભરેલીની અંદર સામાન્ય વાત કરીએ તો કે ભાઈ સોડિયમ છે એને એક ઇલેક્ટ્રોન વધારાનો છે તો એ ડોનેટ કરશે. તો એની સામે માનો કે નાઇટ્રોજન જેવા કે ઓક્સિજન જેવા અથવા ફ્લોરિન જેવા આયનો છે એ ઇલેક્ટ્રોન શું હોય કે તેની બાહ્યતમ કક્ષામાં વધારે ઇલેક્ટ્રોન હોય પણ થોડાક ઘટતા હોય તો એ શું કરશે? એ પોતે મેળવી લેશે. ક્લોરિન જેવા, ફ્લોરિન જેવા, બ્રોમિન જેવા, આયોડિન જેવા, તો આ બધા છે એ શું કરશે? એ આયનો મેળવશે. તો અહીંયા એ જ આપણે જોવાનું છે કે એનાથી એક સંયોજન બનશે. એ સંયોજનની આપણે વાત કરવાની છે. જે સંયોજનો રાસાયણિક ગુણધર્મો પોતે ધરાવશે, એના રાસાયણિક ગુણધર્મોને લીધે તેમાં ફેરફાર ઘણો થયો હશે. સામાન્ય ઉદાહરણ લઈએ તો સોડિયમ છે એની ઇલેક્ટ્રોન રચના 11ની છે, એટલે કે 2, 8 અને 1ની છે. તો શું કરશે? સોડિયમ પોતે છે ને એ એક ઇલેક્ટ્રોન ડોનેટ કરી દેશે કે દઈ દેશે કે મારે નથી જોતો, ધનાયન તરીકે તે રહેશે, એટલે કે એને પ્લસ તરીકે રહેશે અને એક ઇલેક્ટ્રોનને તે આપી દેશે. પણ હવે એ ઇલેક્ટ્રોન કોણ મેળવશે? તો કે ભાઈ ક્લોરીન જેવો આયન, ક્લોરીન છે એની બાહ્ય તો એને ઇલેક્ટ્રોન રચના જોઈએ તો એ 17ની છે, એટલે કે તે 2, 8 અને 7ની જોવા મળે. તો એને એક ઇલેક્ટ્રોનની ઉણપ છે, એટલે કે ક્લોરીન છે એ આ સોડિયમ પાસેથી શું કરશે? એક ઇલેક્ટ્રોન મેળવી લેશે, એટલે તે ઋણાયન તરીકે ઓળખાશે. અહીંયા ઋણાયન તરીકે તે ક્લોરીન ઓળખાશે. એટલે આવો એક ઇલેક્ટ્રોન તેને મેળવવું હોય એટલે શું કરશે? તે સોડિયમ સાથે સંયોજાય, Na plus Cl minus, એટલે કે NaCl, આવો સંયોજન બનાવશે. એ જ રીતના તમે બીજું એક ઉદાહરણ લઈએ તો મેગ્નેશિયમનું ઉદાહરણ લઈએ. મેગ્નેશિયમ છે એની બાહ્યતમ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન વધારાના, તો તે શું કરશે? તે ડોનેટ કરી દેશે. કોને ડોનેટ કરી દેશે? તો કે ભાઈ ક્લોરીનની વાત કરીએ આપણે, ક્લોરીન તરીકે એને ક્લોરીનને લઈએ. ક્લોરીનની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન એને ઉણપ હોય તો તે શું કરશે કે મેગ્નેશિયમ સાથે સંયોજાય, Mg plus 2 અને પ્લસ ક્લોરીન છે એ બે ક્લોરીનના અણુ હોય એની સાથે જોડાય અને શું બનાવશે? Magnesium chloride. સમજાયું? એટલે આ રીતના તે સંયોજાય અને તે બનાવશે શું? મેગ્નેશિયમના chloride, magnesium chloride MgCl2. Okay, તો આ રીતના તે સંયોજાયેલા જોવા મળશે. તો અહીંયા શું થશે કે આ રીતના સંયોજન તો બની ગયું. અને શું કીધું? ધનાયન છે, એક ધનાયન છે, એક ઋણાયન છે. આ ધનાયન, આ ઋણાયન. આને શું કહેવામાં આવે કે આયનીય સંયોજન. શું કહેવામાં આવે? આયનીય સંયોજન. ઓકે, તો અહીંયા એ જ વસ્તુના ગુણધર્મો આપેલા છે, તો તે પણ ભૌતિક સ્વભાવ દર્શાવશે, ગલન બિંદુ હશે, દ્રાવ્યતા હશે, વિદ્યુતનું વહન કરે, એની ચર્ચા કરીએ આપણે. તો કે ભાઈ ભૌતિક સ્વભાવની વાત કરીએ તો ધનાયન છે, ઋણાયન છે એ વચ્ચે પ્રબળ આકર્ષણ બળ ધરાવે. ધનાયન અને ઋણાયન પ્રબળ આકર્ષણ બળ ધરાવે, પણ તે સખત હોય છે, થોડા સખત પણ જોવા મળે, ઘન જોવા મળે, બરડ જોવા મળે અને બહુ વધારે દબાણ આપે ને તો તૂટી જાય એવા જોવા મળશે. પછી ગલન બિંદુ અને ઉત્કલન બિંદુની વાત કરીએ તો ખૂબ ઊંચા ધરાવે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ, તેને તોડવા માટે પ્રબળ ઉર્જાની જરૂરિયાત પડે. દ્રાવ્યતાની વાત કરીએ તો તે વિદ્યુત સંયોજનો રીતે પાણીમાં દ્રાવ્ય થઈ શકે, પાણીમાં દ્રાવ્ય થશે પણ કેરોસીન અને પેટ્રોલ જેવા દ્રાવણોમાં દ્રાવ્ય થશે નહીં. ત્યારબાદ વિદ્યુતનું વહનની વાત કરીએ તો દ્રાવણમાંથી જ્યારે વિદ્યુતનું વહન થાય ત્યારે વીજભારિત કણો છે એ ગતિશીલતા ના આધારે થશે, પણ પાણીમાં જ્યારે દ્રાવણોને આયનો ધરાવે ત્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવો ધ્રુવો પર સ્થળાંતર પામશે, એટલે કે ત્યાં વિદ્યુત પ્રવાહ પસાર થશે અને ધન અવસ્થા આયનીય સંયોજનો શું કરશે કે વિદ્યુતનું વહન કરતા નથી. ઘન અવસ્થામાં આયનીય સંયોજનોનું વિદ્યુતનું વહન નહીં કરે, પણ તે પાણીમાં જો ઓગાળવામાં આવે, તેનું દ્રાવણ જલીય દ્રાવણ બનાવવામાં આવે તો વિદ્યુતનું વહન ત્યાં તમને જોવા મળશે. પ્રવૃત્તિની અંદર જો એ જ વસ્તુ આપેલી છે કે સોડિયમ ક્લોરાઇડ, પોટેશિયમ આયોડાઇડ અને બેરિયમ ક્લોરાઇડ લો, એને શું કરો કે ભાઈ ડાયરેક્ટ ચમચીથી ગરમ કરો અને તેમાં જોવો કે તેની અંદર કેવા પ્રકારની જ્યોત જોવા મળશે. એક તો ત્રણેય ઘન અવસ્થામાં હશે, પછી એની અંદર સોડિયમ ક્લોરાઇડને સળગાવશો તો તે પીળી જ્યોતથી સળગશે, પછી આછો જાંબુડિયો રંગ પોટેશિયમ આયોડાઇડ દર્શાવશે અને BaCl2 એટલે કે બેરિયમ ક્લોરાઇડ છે એ ગુલાબીથી સફેદ રંગ જેવું જોવા મળશે. હવે તે પાણીમાં દ્રાવ્ય છે કે નહીં એની દ્રાવ્યતા પણ ચકાસો તો કે પાણીમાં ત્રણેય દ્રાવ્ય હશે, પણ પેટ્રોલ અને કેરોસીનની અંદર દ્રાવ્ય થતા જોવા મળતા નથી. હવે એક તમારે શું કરવાનું છે કે બીકર લેવાનું છે, એની અંદર બે ગ્રેફાઇટના સળિયા નાખવાના. એનું કનેક્શન શું કરવાનું તો કે ભાઈ બેટરી સાથે અને બલ્બ સાથે કરી દો. હવે આ કનેક્શન કરી અને એની અંદર એક એક દ્રાવણ એડ કરીને ચેક કરવાનું બલ્બ પ્રકાશિત થાય કે નહીં. તો ત્રણેય દ્રાવણો છે ને આમ જોતા ક્ષારના બનેલા છે. કોના છે? ક્ષારના. એટલે ક્ષારના દ્રાવણ હોય ને એ શું કરશે? પ્રક્રિયા કરશે, વિદ્યુતનું વહન કરશે, એટલે અહીંયા વિદ્યુતનું બલ્બ બધામાં પ્રકાશિત થતો જોવા મળશે. હવે ત્રણેય દ્રાવણો છે એની અંદર જોશો તો એને છે એ પોઝિટિવ આયન છે, Cl છે એ માઇનસ આયન છે, એટલે કે આયનીય સંયોજન છે આ પણ. તો પોટેશિયમ છે એ પણ પોઝિટિવ આયન, આયોડિન છે એ નેગેટિવ આયન. પછી BaCl2 માં બેરિયમ છે એ પણ પોતે પોઝિટિવ આયન છે અને જે ક્લોરાઇડ છે એ નેગેટિવ આયન તરીકે, એટલે કે ત્રણેય આયનીય સંયોજનો તમને અહીંયા જોવા મળે, એટલે કે ત્રણેય આયનોને ધન આયન પણ છે, ઋણ આયન પણ છે. આ રીતના તે આયનીય સંયોજન તરીકે પણ ઓળખાશે. જો તમારે પ્રવૃત્તિ સોરી બ્લુ પ્રશ્ન આપેલા છે, બ્લુ પ્રશ્નની અંદર તમને એક્સ્ટ્રા ઉદાહરણ પણ અહીંયા આપી દીધા. ઓકે.
ત્યારબાદ ધાતુઓની પ્રાપ્તિની વાત કરીએ. આ ટોપિક પણ અહીંયા લઈ જ લઈએ. ધાતુઓ અને અધાતુઓ વિશે આપણે ચર્ચા કરીએ, પણ ધાતુઓની પ્રાપ્તિ કઈ રીતના થાય, ધાતુઓ આપણે મળે ક્યાંથી? તો મૂળ સ્ત્રોત તો પૃથ્વીના પેટાળમાંથી જ મળે, પણ એમાંથી મળ્યા પછી પણ એનું શું કરવું પડે? નિષ્કર્ષણ કરવું પડે, અલગ અલગ તારવવા પડે. તો એના વિશેની વાત કરીએ. ભૂપૃષ્ઠના ધાતુઓનો મોટો સ્ત્રોત છે, એટલે કે પૃથ્વીની સપાટી છે. દરિયાના પાણીમાંથી સોડિયમ ક્લોરાઇડ મળે, મેગ્નેશિયમ ક્લોરાઇડ જેવા ક્ષારો તમને એમાંથી મળી રહે. તો તત્વ કે સંયોજનો પૃથ્વીના ભૂપૃષ્ઠનો કુદરતી રીતના મળે છે અને તેને શું કહેવામાં આવે? ખનિજો. આવા બધા પદાર્થો શું છે? ખનિજો છે. હવે ધાતુનું નિષ્કર્ષણની વાત કરીએ કે ધાતુઓનું નિષ્કર્ષણ એટલે કે ધાતુની પ્રાપ્તિ કઈ રીતના કરવામાં આવે. તો કેટલીક ધાતુઓ છે પૃથ્વીના પોપડામાંથી મુક્ત રીતના અવસ્થામાં તમને મળી જાય, સરળતાથી મળી જાય. કેટલીક એવા સંયોજનો છે સ્વરૂપમાં મળે છે કે જેની સક્રિયતા શ્રેણીમાં તળિયે રહેલ ધાતુઓ સૌથી ઓછી સક્રિય હોય, તેથી તે ઘણી વખત મુક્ત અવસ્થામાં મળી જાય, એટલે કે ઓછી સક્રિયતા ધરાવશે. પ્રતિક્રિયા વિશે આપણે જોયું એ જ રીતના સક્રિયતા જોવા મળશે એની અંદર. તો ઘણી ધાતુઓ ડાયરેક્ટ તમને મુક્ત રીતના મળી જાય. એમાં સોનું, ચાંદી, પ્લેટિનમ, કોપર જેવી ધાતુઓ તમને મુક્ત રીતના મળી જશે. કોપર અને સિલ્વર છે એનું સલ્ફાઇડ અથવા તો ઓક્સાઇડના અયસ્ક સ્વરૂપે, એટલે કે એના ઓક્સાઇડ સ્વરૂપે તમને ત્યાં સંયોજિત અવસ્થામાં પણ મળતી જોવા મળશે. આ તમને ઇઝીલી મળી જાય. પણ ઘણી ધાતુઓ છે એ કાચી અયસ્ક તરીકે મળે. તો હવે એનું શું કરવું? શુદ્ધિકરણ કરવું પડે, અલગ તારવવી પડે. તો અહીંયા તમને ત્રણ ચાર્ટ આપેલા છે. પહેલા આપણે જોશું નીચલી સક્રિયતા વિશે. કે નીચલી સક્રિયતા જે ધરાવે ને, આપણે જે પ્રતિક્રિયાનો ચાર્ટ જોયો હતો એમાં નીચે જે જોવા મળશે ને પ્લેટિનમ જેવી ધાતુઓ, સલ્ફેટ જેવી ધાતુઓ, તો એ છે એ તમને શું છે કે ભુંજન દ્વારા ધાતુઓ અને ધાતુઓની શુદ્ધિકરણ દ્વારા તમને મળી જાય. પણ મધ્યવર્તી જે વચ્ચેની સક્રિયતા ધરાવે કે મધ્યમાં છે જે ધાતુઓ, એને કાર્બન અયસ્ક તરીકે અથવા સલ્ફાઇડ અયસ્ક તરીકે, એમાં કેલ્સિનેશનની પ્રક્રિયા આવશે અને ભુંજનની પ્રક્રિયા ડિટેલમાં આપણે જોવાની જ છે. પછી જો આને આમાંથી અલગ પડશે એ ધાતુના ઓક્સાઇડ તરીકે ઓળખાશે અને તેનું રિડક્શન કરીને અશુદ્ધ ધાતુઓ તરીકે તે મળી જશે અને ધાતુઓનું શું થશે? શુદ્ધિકરણ થતું તમને જોવા મળશે. હવે ઊંચી સક્રિયતા જે ધાતુઓ ધરાવે ને, તે ઊંચી સક્રિયતા છે વધારે, એ પીગળીને અયસ્ક સ્વરૂપે તમને વિદ્યુતનું વિભાજન થતું જોવા મળશે અને તે શુદ્ધ ધાતુ તરીકે તમને ત્યાં મળી જશે. અહીંયા જોઈએ સક્રિયતાની ટોચવાળી ધાતુઓ એટલે કે sodium, potassium, calcium, magnesium, aluminium જેવી ધાતુઓ કે જે મુક્ત અવસ્થામાં તમને મળતી નથી. એટલે કે સક્રિયતા શ્રેણીના આધારે ત્રણ પ્રકારના પાડવામાં આવ્યા. તો કે ભાઈ નીચી સક્રિયતા શ્રેણી, ઊંચી મધ્યમ સક્રિયતા ધાતુઓ અને ઊંચી સક્રિયતા ધાતુઓ. આ રીતના તેને અલગ રીતના ત્રણ ત્રણ રીતે પાડવામાં. એમાં આપણે જોશું કે સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી જે ધાતુઓ કે નીચેના તળિયાના ભાગમાં જે રહેલી છે એની આપણે ચર્ચા કરીએ.
હવે સક્રિયતા શ્રેણી છે એમાં નીચે રહેલ જે ધાતુઓ છે એ ખૂબ જ સક્રિય હોય, વધારે પડતી સક્રિય, નિષ્ક્રિય હોય, સોરી. તો આ ધાતુઓના ઓક્સાઇડ છે એ માત્ર ગરમ કરી અને રિડક્શન થઈ શકે, પણ સિન્નાબાર એટલે કે જે હાઇડ્રોજન સોરી મર્ક્યુરી સલ્ફાઇડ તરીકે H2HgS જે સિન્નાબાર તરીકે ઓળખાય કે મર્ક્યુરીની કાચી ધાતુ છે, અને જ્યારે હવામાં ગરમ કરવામાં આવે ત્યારે તે મર્ક્યુરિક ઓક્સાઇડ બનાવશે. જો અહીંયા તમે જોશો મર્ક્યુરીનો સલ્ફાઇડ એટલે કે એમ HgS તરીકે એટલે કે સિન્નાબાર છે એનું ડાયરેક્ટ તે શું કરશે કે ઓક્સિડેશન કરવામાં આવશે, એટલે તે ઓક્સિજન સાથે જોડાઈ જશે, એને તમને SO2 મળશે. હવે આ જ મર્ક્યુરીને પાછી વધારે ગરમ કરવામાં આવશે ત્યારે શું થશે? ઓક્સિજન પણ તેને દૂર થશે અને મર્ક્યુરી પોતે રિડક્શન થશે ત્યાં મર્ક્યુરીનું, અને ત્યાં તમને મર્ક્યુરી પ્રાપ્ત થતો જોવા મળશે. એ જ રીતના કોપરની સાથે કે કોપર છે, કોપર સલ્ફેટ તરીકે તે જોડાયેલું હોય, તેને ગરમ કરવામાં આવે એટલે તે ઓક્સાઇડ આપશે. કોપર ઓક્સાઇડમાંથી તેને વધારે ગરમ કરવામાં આવે ત્યારે તે શું વધશે કે તેમાંથી જે સલ્ફાઇડ હતો એ સલ્ફાઇડ ઓક્સિજનની સાથે જોડાય અને દૂર થશે અને તે કોપર તરીકે શુદ્ધ ધાતુ તમને મળશે. ત્યારબાદ સક્રિયતા શ્રેણીમાં મધ્યમાં રહેલી એટલે કે વચ્ચેના ભાગમાં જે રહેલી ધાતુ એટલે કે લોખંડ, સીસુ છે, કોપર છે વગેરે મધ્યમ પ્રતિક્રિયા દર્શાવે. આવી ધાતુઓ શું છે કે કુદરતમાં સલ્ફાઇડ અથવા કાર્બોનેટ સ્વરૂપે તમને મળશે. તો હવે સલ્ફાઇડ અને કાર્બોનેટને શું કરવામાં આવે? તેને ઓક્સાઇડ સ્વરૂપે ફેરવવામાં આવે, એટલે કે ઓક્સિડેશન જેવી પ્રક્રિયા થતી જોવા મળશે. એટલે ઓક્સાઇડ સ્વરૂપે ફેરવી અને સલ્ફાઇડની કાચી ધાતુ છે એ વધુ પ્રમાણમાં હવાની હાજરીમાં ગરમ કરવામાં આવશે. વધારે ગરમ થઈને તે શું બનાવશે? ઓક્સાઇડમાં ફેરવાઈ જશે અને પછી તેને આ પદ્ધતિને શું કહેશે? ભુંજન કહેશે. હવે માનો કે કાર્બોનેટની કાચી ધાતુ છે એને શું કરવામાં આવે છે કે મર્યાદિત પ્રમાણમાં હવાની હાજરીમાં સખત ગરમ કરવામાં, લિમિટેડ ગરમ કરવામાં આવે, બહુ અતિશય ગરમ ન કરવામાં આવે. અને પછી તે શું કરશે કે આ પદ્ધતિને કેલ્સિનેશન કહેવામાં આવે. તે ઝીંક અયસ્ક જે ભુંજન અને કેલ્સિનેશન દરમિયાન રાસાયણિક પ્રક્રિયા નીચે પ્રમાણે દર્શાવશે. એટલે કે ઝીંક સલ્ફાઇડ અયસ્ક મળ્યા તમને, એની સાથે ઓક્સિજનની પ્રક્રિયા થઈ અને ઝીંક ઓક્સાઇડ બનાવ્યા. હવે ઝીંક ઓક્સાઇડ છે એ કાર્બોનેટેડ એટલે કે ઝીંક કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરીને પાછા ઝીંક ઓક્સાઇડ મળશે. આ રીતના તેને ઓક્સાઇડ મળશે. ત્યારબાદ જે તેની સાથે કાર્બન જોડાય એટલે કે કાર્બનને જોડી, ઝીંક ઓક્સાઇડને કાર્બનને જોડી અને શું બનાવશે? ઝીંક અલગ તમને મળી જશે અને કાર્બન મોનોક્સાઇડ તમને અલગ વાયુ સ્વરૂપે તમને જોવા મળશે. એટલે કે જ્યારે ધાતુના ઓક્સાઇડ યોગ્ય રીતના રિડક્શન થઈ જાય ત્યારે તેમાં કાર્બનનો અપરૂપ ધાતુનું રિડક્શન કરવામાં આવશે અને ઝીંક ઓક્સાઇડને કાર્બન સાથે જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે તે ધાતુીય ઝીંક તરીકે એટલે કે ધાતુ તત્વ તરીકે તમને મળશે, રિડક્શન પામશે એટલે કે ઓક્સિજન દૂર થઈ જશે, ત્યાં તમને રિડક્શન થયું. હવે કાર્બનની વાત કરીએ, કાર્બનનો ઉપયોગ છે એ ધાતુના ઓક્સાઇડને ધાતુનું રિડક્શન કરવા સિવાય પણ કેટલીક વિસ્થાપન પ્રક્રિયાની અંદર પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ.
ખૂબ જ સક્રિય ધાતુઓ જેવી કે સોડિયમ, કેલ્શિયમ અને એલ્યુમિનિયમ વગેરે છે રિડક્શન કરતા તરીકે છે, કે ઓક્સિડેશન તેનું થાય, ઓક્સિડેશન તે કરી શકે. તો આવી જે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ સાથે તેમના ધાતુના ઓક્સાઇડ શુદ્ધિકરણના સંયોજનમાં શું કરશે? વિસ્થાપિત કરશે અને રિડક્શન દ્વારા મેગ્નેશિયમ, મેંગેનીઝ ડાયોક્સાઇડ અને તેમાંથી મળતું શુદ્ધિકરણ દ્વારા તેમના અયસ્ક મળશે અને તે શું કરશે કે નિષ્કર્ષણમાંથી સમાવિષ્ટ જે એલ્યુમિનિયમના ભૂકો મળશે તમને, એ ગરમ કરવામાં આવે ત્યારે તે નીચે મુજબની પ્રક્રિયા દર્શાવશે. એટલે કે મેંગેનીઝ ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથે જ્યારે પ્રક્રિયા કરવામાં આવશે એલ્યુમિનિયમના ઓક્સાઇડ મળશે અને મેંગેનીઝ છે એ તમને ધાતુ તત્વ તરીકે ત્યાં ઉષ્મા પણ ઉત્પન્ન થશે, એટલે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા પણ જોવા મળશે. હવે રેલવેના પાટાને ઘણી વખત શું હોય કે રેલવેના પાટાની વચ્ચે તિરાડ રહી જાય. આ તિરાડને બુરવા માટે શું કરવામાં, એક પ્રક્રિયા કરવામાં આવે જેમને થર્મિટ પ્રક્રિયા કહેવામાં આવે. એટલે એની અંદર શું હોય કે અયસ્કના ઓક્સાઇડ હોય અને એલ્યુમિનિયમ હોય, એને ફૂલ ગરમ કરવામાં આવે એટલે એ આયર્ન છે એ ઓગળી અને આ પાટાની વચ્ચેની જગ્યામાં જોડાઈ જશે અને એલ્યુમિનિયમ ઓક્સાઇડ સ્વરૂપે તમને ત્યાં મળશે અને ઉષ્મા મળશે. એટલે આ પ્રક્રિયાને કેવી પ્રક્રિયા કહેવાશે? થર્મિટ પ્રક્રિયા. એ તિરાડ બોરવા માટે જે પ્રક્રિયા મશીનનો ઉપયોગ કરી ને કરવામાં આવે તેવી પ્રક્રિયાને થર્મિટ પ્રક્રિયા તરીકે પણ ઓળખીશું આપણે. જો અહીંયા તમને આકૃતિ છે, આ થર્મિટ પ્રક્રિયા અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ કઈ રીતના કરવામાં આવે? તો આપણે નીચેની જોઈ, મધ્યમની જોઈ, હવે ટોચ પરની રહેલી. તો સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી જે ધાતુઓ છે ને એ કાર્બન સાથે ગરમ કરવાથી મળતી મેળવી શકાતી નથી. એટલે તેનું શું કરશે? સક્રિયતા શ્રેણીમાં જે ધાતુઓ કાર્બનની સાપેક્ષમાં ઓક્સિજન સાથેનું આકર્ષણ બળ ધરાવે વધારે છે, એટલે ઓક્સિજન સાથે તે આકર્ષણ બળ વધારે ત્યારે ધાતુઓ છે એનું વિદ્યુત વિભાજન થાય, એટલે કે રિડક્શન દ્વારા શું થાય? સોડિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને પીગળેલા ક્લોરાઇડ વધુ વિદ્યુત વિભાજન દ્વારા મેળવાય અને ધાતુઓનું શું થાય? કેથોડ પર ઋણ વીજભારિત વિદ્યુત ધ્રુવ જમા થાય અને ક્લોરીન એનોડ પર ધન વીજભારિત ધ્રુવ તરીકે ત્યાં જમા થતા તમને જોવા મળશે. એટલે કે કેથોડ પર સોડિયમ અને એનોડ પર ક્લોરીન તમને આ રીતના ત્યાં તે ધાતુ તત્વો ભેગા થતા જોવા મળશે. એટલે કે એક વિદ્યુત વિભાજનની પ્રક્રિયા દર્શાવવામાં આવશે. તેવી જ રીતે એલ્યુમિનિયમને શું કરે? એલ્યુમિનિયમના ઓક્સાઇડ અને વિદ્યુત વિભાજન દ્વારા રિડક્શન દ્વારા તે મેળવાય છે આપણે. એટલે ધાતુઓનું શુદ્ધિકરણ આ રીતના કરવામાં આવશે.
એની વાત કરીએ ધાતુઓનું શુદ્ધિકરણ કઈ રીતના થાય, તો રિડક્શનની પ્રક્રિયા જ્યારે થાય ત્યારે ધાતુ સંપૂર્ણપણે શુદ્ધ હોતી નથી. એટલે જે રિડક્શન થયું હોય, ઓક્સિજન દૂર થયું હોય, ત્યારે ધાતુ શુદ્ધ સ્વરૂપે ન મળે. શુદ્ધ કરવા માટે ધાતુઓને શું કરવામાં આવે? વ્યાપક રીતના તેને વિદ્યુત વિભાજન કરવામાં આવે. વિદ્યુત વિભાજનથી શું થઈ જાય? શુદ્ધિકરણ થઈ જાય. એટલે આ શુદ્ધિકરણની ઘટનાની વાત કરીએ તો અનેક ધાતુઓ જેવી કે કોપર છે, ઝીંક છે, પછી ટીન છે, નિકલ છે, ચાંદી છે, સોનું છે વગેરે જેવી ધાતુઓ છે એ શું કરે છે કે વિદ્યુત વિભાજન મેળવાય છે અને અશુદ્ધ ધાતુઓ છે એનોડ અને શુદ્ધ ધાતુઓ ક્યાં પાતળી પટ્ટી ઉપર કેથોડ પર તમને જમા થતો જોવા મળશે. અશુદ્ધ ક્યાં એનોડ પર અને શુદ્ધ છે એ કેથોડ પર તમને જોવા મળશે. વિદ્યુત વિભાજનમાંથી વિદ્યુતનો પ્રવાહ જ્યારે પસાર કરતા એનોડમાંથી શુદ્ધ ધાતુ વિદ્યુત વિભાજન તરીકે ઓગળે છે અને શુદ્ધ ધાતુ કેથોડ પર તમને જમા થતું જોવા મળશે અને દ્રાવણમાં અશુદ્ધિનું દ્રાવણ પણ જાય છે, જે અદ્રાવ્ય એનોડ પર તળિયે જમા તમને થતું જોવા મળશે, જેને એનોડ પંખ તરીકે પણ ઓળખાય અને એનોડ પંખ તરીકે ઓળખાશે. અને જ્યાં આ અવસ્થામાં જે આપણે મળી આવે છે આયર્નના ઓક્સાઇડ અને એલ્યુમિનિયમ સાથે પણ આપણે પ્રક્રિયા કરીને તેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. આ જો અહીંયા તમારું કોપરનું વિદ્યુત વિભાજન રિડક્શન તમને દર્શાવેલું છે, જે તમને અહીંયા જોવા મળશે. કેથોડ તરફ કોપરના આયનો જતા તમને જોવા મળશે. અહીંયા સુધીનો તો ધાતુઓની પ્રાપ્તિ કઈ રીતના છે એના વિશે આપણે ચર્ચા કરી. તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.